કાંઈક તો તમે દરબારના દીકરાઓ છો શું છો? થોડીક તો શરમ રાખો. કોઈ બેન દીકરી જે તમારા સમાજ માટે ક્રાંતિકારી તરીકે લડતી હોય એને બદનામ કરવામાં બાકી નથી રાખ્યું, કાંઈ બાકી નથી રાખ્યું. કરવું જોઈએ, કરતા આવડવું જોઈએ. વાતું કરવી સહેલી છે, સલાયું દેવી સહેલી છે. સમાજ માટે લડે ને એને તો મકાન વેચવાની તૈયારી રાખવાની, એમાં આવક ન હોય, જાવક હોય. બધા આગેવાનો સરખા ન હોય, પણ અમે તો જે સાચી રીતે આવે છે આમાં અમારી ઉપર જ આક્ષેપો જેમ તેમ નાખી દેવાના. થોડીક લાજ, શરમ, માન, મર્યાદા થોડીક રાખો તો સારું છે. એકસો ને બાણું સંસ્થા, એમાંથી એક વ્યક્તિ એવો ન નીકળો કે હું આ કંઈક આપણે આ ભાઈઓને ન્યાય દેવડાવીએ. કાંઈ ન થાય તો કાંઈ નહીં, પણ લડત તો કરાય કે ન કરાય? પરિણામની ચિંતા ન કરાય, બરાબર, પણ લડત તો થોડીક દેવી જોઈએ કે ન દેવી જોઈએ કે આપણા ભાઈઓ સાથે અન્યાય થયો છે. હમણાં છાના માના અમે ઘરે બેસી જઈએ, કોઈને કઈ ફેર નથી પડતો, કોઈને કઈ તકલીફ નથી. અમે કામ કરી છીએ, નામ થાય છે, આગળ આવી છીએ, તો બધાને તકલીફ પડે. હની ટ્રેપમાં, અને હું તો છેલ્લા પંદર વર્ષથી બેનો દીકરીઓનું કામ કરું જ છું, બરાબર. એમાંય કેટલાય દુશ્મનો થતા હોય છે, અને એ જે હોય તે બરાબર, એ જે સત્ય હોય ઊભું જ રહેશે હંમેશા. જય માતાજી સર્વને. થોડીક લાજ, શરમ, માન, મર્યાદા થોડીક રાખો તો સારું છે. સમાજમાં સમાજ એક થઈ ગયો હતો, પણ આપણા સમાજમાં પચીસ ટકા એવા લોકો છે કે જે કરે છે ને એને કરવા નથી દેવું, જે કરે ને એને કેમ હવે ટાટિયા ખેંચીને ઘરે બેસાડી દેવા. આ આપણા સમાજમાં ચાલુ છે અત્યારે. પ્લસ બીજું કે આપણે હમણાં જ બધાને ખ્યાલ છે કે આપણા પાંચ ભાઈઓ જેને સસ્પેન્ડ નહીં ડિસમિસ કરી નાખ્યા, ડિસમિસ. તો એ તો બધાને ખ્યાલ જ હશે ને કે આપણા સમાજના ભાઈઓને જ શું કામ ટાર્ગેટ કર્યા, બરાબર છે. તો એના માટે થઈને કોણ કેમ કોઈ એક આગેવાન બોલવા ન આવ્યા સામે, કેમ કોઈ રાજકીય વ્યક્તિએ નથી બોલતા કે કોઈ આગેવાને નથી બોલતા આપણા સમાજના? અને જે બોલે છે, બરાબર છે, એને સાઈડલાઈન કરી અને ઘરે બેસાડી દેવાની તૈયારી આ લોકોની છે. પણ પણ અમારા જેવા તો નહીં જ બેસે. અમારા અમે અમારા ટાઈમે અમે બધુંય કરશું.
બરાબર? તો એકસો ને બાણું સંસ્થા, એમાંથી એક વ્યક્તિ એવો ન નીકળો કે હું આ કંઈક આપણે આ ભાઈઓને ન્યાય દેવડાવીએ. કાંઈ ન થાય તો કાંઈ નહીં, પણ લડત તો કરાય કે ન કરાય? પરિણામની ચિંતા ન કરાય, બરાબર? પણ લડત તો થોડીક દેવી જોઈએ કે ન દેવી જોઈએ કે આપણા ભાઈઓ સાથે અન્યાય થયો છે, આપણા સમાજને ટાર્ગેટ કર્યા છે. ના, એવું કાંઈ કરવું નથી, કરવા દેવું નથી. અને મારી બોલી તો લગભગ મોસ્ટ ઓફ લગભગ પચીસ ટકાને બહુ કડવી લાગે છે અને એ પચીસ ટકાને સહન કરવાનું જ છે. હું જીવું છું ને ત્યાં સુધી કરજો, બરાબર છે? રહી વાત આપણા મારા આપણા મારા મોટા ભાઈ એવા જેપીભાઈ, જે આપણે રાજકોટનો જ બનાવ હતો, આપણે હિતુભા ઝાલા, જેમનું સસ્પેન્ડ, અમે બધા સાથે જ હતા, અમે મોટા ભાઈને બધા સાથે જ હતા. તો એમને સસ્પેન્ડ કર્યા હતા ને, એમને સસ્પેન્ડનું એ રદ કરાવ્યું હતું. એ જેપીભાઈ અને અમે બધા ગ્રાઉન્ડ લેવલે કામ કરવા વાળા છીએ. અમે જાતે અમારા વખાણ નથી કરતા, પણ આવો ટાઈમ આવે છે ને ત્યારે બોલવાની જરૂર પડે છે કે અમે કામ કરતા હતા ને એટલે અમારી ઉપર આક્ષેપો નાખવા છે, એટલે અમને ઘરે બેસાડવા છે, એટલે અમને બદનામ કરવા છે. કામ કરી છીએ ને એના માટે. હમણાં છાના માના અમે ઘરે બેસી જઈએ, કોઈને કઈ ફેર નથી પડતો, કોઈને કઈ તકલીફ નથી. અમે કામ કરી છીએ, નામ થાય છે, આગળ આવી છીએ, તો બધાને તકલીફ પડે છે. એટલે આવું છે. રહી વાત હની ટ્રેપની, તો હની ટ્રેપમાં અને હું તો છેલ્લા પંદર વર્ષથી બેનો દીકરીઓનું કામ કરું જ છું, બરાબર? એમાંય કેટલાય દુશ્મનો થતા હોય છે અને એ જે હોય તે બરાબર, એ જે સત્ય હોય ઊભું જ રહેશે હંમેશા. અને હું આ ઓડિયોના માધ્યમ દ્વારા કહું છું કે કોઈ પણ સમાજના કોઈ પણ સમાજના ભાઈ સાથે મેં હની ટ્રેપ કર્યો હોય તો એ બહાર આવી શકે છે. વળી કાંઈ આટલો આક્ષેપ નતો બાકી રહી જતો ને ગોંડલવાળો, તો વળી એવું પાછું આપ્યું કે padminiba હજી જે કોઈ જેના જેના હની ટ્રેપ કર્યા હોય ને એ બહાર આવજો, કાંઈક તો શરમ રાખો, કાંઈક તો તમે દરબારના દીકરાઓ છો શું છો, થોડીક તો શરમ રાખો. કોઈ બેન દીકરી જે તમારા સમાજ માટે ક્રાંતિકારી તરીકે લડતી હોય એને બદનામ કરવામાં બાકી નથી રાખ્યું, કાંઈ બાકી નથી રાખ્યું. તમારા જેવાને ચણિયા ચોળીને બંગડીયું પહેરી લેવાય, તમે ઈ લાયક છો. અને પાછા પાછળથી કરે, મોઢે આવીને કેમ તો તો ખબર પડે. પાછું રહી જતું તું પાછું એવું દીધું એમ તો કાનો આવ્યા કોઈ બારે. અને હની ટ્રેપમાં જેન્ટ્સ જેન્ટ્સ ગમે દીકરીને ગમે બેન દીકરીઓ કઈ કામ માગવા જાય અથવા તો કઈ પણ અપેક્ષા કઈ પણ હોય કે ભાઈ અમને કામ જોઈએ છે, અમારું આમ બંધ કરો તેમ, એક જ માગણી કરે, ભલે જેને જે સમજવું એ સમજે, ઈ કઈ વાક જ નહીં. ભાઈઓ બધા દૂધના ધોયેલા, ઘણા બેનો દીકરીઓનો વાક હોય છે, હું એમ નથી કહેતી, બરાબર છે? પણ હું એવા બેનો દીકરીઓની વારે ઊભી રહું છું કે જે બેન દીકરી સાચી હોય છે.
બરાબર? એવા બેન દીકરીઓની હું સાથે ઊભી રહું છું અને હંમેશા ઊભી રહીશ. એટલે એ તો મને કાંઈ ફેર નહીં પડે. અને ઘડી ઘડી ગીત ગાવાની ઓલી નથી, પણ ઘણા એવું બોલતા હતા કે ભાઈ આ પાંચ ભાઈઓનો જેને કઈ કરવું જ ન હોય ને, જેને ઓલું સળગતું, અમે તો સળગતું લેવા વાળા છીએ, જેને સળગતું જે લોકોને લેવું જ ન હોય ને એ આવા લોકોનો વાક કાઢે. આ પાંચ ભાઈઓનો જ વાક છે ને આમ છે ને તેમ છે ને. ઈ એ ટાઈમે એટ્રોસિટી ટાઈમે થયું તું. અને પદ્મિની બાને એવી પૈસાની ભૂખ નથી તો હની ટ્રેપ કરવા પડે, બરાબર? એટ્રોસિટી જે થઈ હતી ને ચુડાસમાની મેટર માટે, એના ઘરેથી દર મહિને પાંચ હજાર ભાઈને હજી મેં જોયા નથી ઋષિભાઈ કે ઋષિભાઈ કેવા છે, એના માટે દર મહિને તારીખ ભરું છું ને વટથી ને પાવરથી જ કહીશ. એ કોઈ ભાઈમાં તેવડ નથી કે એટ્રોસિટી માથે લે. પછી કે padminiba બોલે છે, પણ બોલું જ ને, કરવું જોઈએ, કરતા આવડવું જોઈએ. વાતું કરવી સહેલી છે, સલાયું દેવી સહેલી છે. સમાજ માટે લડે ને એને તો મકાન વેચવાની તૈયારી રાખવાની, એમાં આવક ન હોય જાવક હોય. બધા આગેવાનો સરખા ન હોય, પણ અમે તો જે સાચી રીતે આવે છે આમાં અમારી ઉપર જ આક્ષેપો જેમ તેમ નાખી દેવાના. આ ભાઈ આટલા પાંચ ભાઈ સસ્પેન્ડ ઓલા ડિસમિસ કર્યા, કોઈના પેટમાં પાણી નથી હલતું, એમ આપણે શું ઉલટાના અમુક તો રાજી થતા હશે, આપણે શું ભલે આમ તેમ, આપણે શું આપણે શું કરીને તો પથારી ફેરવી નાખી સમાજના. જે આ પચીસ ટકા લોકો જે છે ને, કે સમાજની જે એકતા થઈ હતી ને મજાની સરસ, એવા આ અમુક લોકોએ તો હાવ સમાજની પથારી ફેરવી નાખી. પણ સમાજમાં ખાસ કરીને યુવા વર્ગ સાંભળે, જો એકતા નહીં રાખો ને તો હજી બહુ બધું બધાને બધું જોવું પડશે અને બહુ ખરાબ ટાઈમ આવશે. અને જે હોય અને જે જે અમારી સાથે થતું હોય ને એ મેં ઘણી વાર કીધું છે કે ભાઈ સામે આવીને કહેજો, એટલે અમે તમને બધાયના જવાબ આપશું. અમારી સાથે કેટલા કેટલા ષડયંત્રો કરવામાં આવ્યા હોય, કેટલા આક્ષેપો ખોટે ખોટા મૂકી દેવામાં આવ્યા હોય, અને આક્ષેપો તો એવા હવાની જેમ ફેલાવશે ને, ના જે કંઈક સારા કામ કર્યા હોય એ તો કોઈને બોલવું જ નથી. અમારે કઈ એવા કોઈના હારતોલા જોતાય નથી, અમે એ વ્યક્તિઓ જ નથી. સળગતું જે પકડવા વાળા હોય ને એને એવી કઈ પૈડી જ ન હોય, ઈ કોઈ નહીં, પણ ઓલી આક્ષેપ હોય ને તો હવામાં ફેલાવે, આમ હવામાં હવાની જેમ આમ ફેલાવે, આમ થયું આમ થયું, પણ એ સત્ય છે કે નથી, ખોટું છે કે સાચું છે એ તો જોવો. એટલે આવું છે. અને રહી વાત આ જયદીપભાઈનો, મેં અત્યારે ક્લિપ સાંભળી, ઓડિયો ક્લિપ, હાથમાંથી માઇક લઈ લેવો. તો જ્યારે આંદોલન હતું ને ત્યારે આ ધુરંધર વ્યક્તિ હતા જયદીપસિંહ ઝાલા, જયદીપભાઈ ઝાલા જામનગર, બરાબર? અને એવા તો કેટલાય ભાઈઓ હતા, એ તો એ લોકોને કે દેખાવા જ નથી દીધા. હમણાં ચૂંટણી આવશે ને એટલે હમણાં મિટિંગ ચાલુ થઈ જશે એકસો બાણું સંસ્થાની, બસ એ લોકોને આ કામ કરવાનું છે. બાકી આવું કામ હોય ને હડકતું લેવું એ લોકોને કરવું નથી. અને જો સાચી સમાજ સેવા કરતા હોય તો અત્યારે એ લોકોને બહાર નીકળવું જોઈએ એકસો બાણું સંસ્થાન.